પાંચમી રાશિ સિંહ રાશિ, જેના અક્ષરો છે મ અને ટ. સિંહ રાશિવાળા માટે બે હજાર છવ્વીસનું વર્ષ કેવા પરિણામો લાવશે? સારા લાવશે, ખરાબ લાવશે?
સિંહ રાશિવાળા માટે એ યાદ રાખવું જરૂરી છે કે બીજો મહિનો એટલે કે ફેબ્રુઆરી મહિનો સિંહ રાશિવાળા માટે એવો આવી રહ્યો છે કે એમાં કદાચ માની લો કે એમના કોઈ કાર્ય અટકે અથવા તો એમના જીવનમાં એવું બને કે કેમ મારા કાર્ય થતા નથી, તો જેનું નામ મ અને ટ થી શરૂ થાય છે, જે લોકો સિંહ રાશિ ધરાવે છે એવા લોકોએ બસ માત્ર એટલું કરવાનું છે કે ફેબ્રુઆરી મહિનામાં ફેબ્રુઆરી મહિનામાં એમણે કોઈ પણ મંદિરે જઈ તલનું દાન કરવાનું છે. માની લો કે તમે બસો ગ્રામ અઢીસો ગ્રામ તલ લઈ જઈ અને કોઈ પણ મંદિરમાં, ખાસ કરીને શિવજીના મંદિરમાં પાર્વતી માતાનો ગોખ હોય ત્યાં મૂકી દેશો તો પણ તમને આખા વર્ષ એક સારું ફળ મળશે. અને એ સિવાય એ સિવાય યાદ રાખજો કે મધનું દાન કરો અથવા તો મીઠાઈનું દાન કરો. જો આવું કરશો તો પણ બે હજાર ને છવ્વીસનું વર્ષ તમારા માટે ખૂબ શુભ ફળ લાવશે અને તમારા જીવનમાં દરેક અટકેલા કામ પૂરા થશે.
થશે.
જય હો.